આણંદ જિલ્લાના 2161 પેન્શનરોએ પોસ્ટ વિભાગ મારફતે ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટનો મેળવ્યો લાભ. રાજ્ય સરકારનું પેન્શન મેળવતા પેન્શનર તારીખ 31 જુલાઈ સુધી આ સેવાનો લાભ વિનામૂલ્યે મેળવી શકશે. જાણો ખાસ અહેવાલમાં. આણંદ પોસ્ટ ડિવિઝનના સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી એજે પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકારનું પેન્શન મેળવતા પેન્શનર તારીખ 31 જુલાઈ સુધી આ સેવાનો લાભ વિનામૂલ્યે મેળવી શકશે. રાજ્ય સરકાર અને ભારતીય કાર્ડ વિભાગ વચ્ચે થયેલી સમજૂતી કરાર મુજબ ગુજરાતના પેન્શનરોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં પેન્શનરોને હયાતી કરવામાં પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને પોસ્ટ વિભાગની તમામ પોસ્ટ ઓફિસો દ્વારા પેન્શનરોને માટે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ ડીએલસી સેવા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી રહી છે, જેમાં ઓનલાઈન ડિજિટલ સર્ટિફિકેટ ઉપલબ્ધ થાય છે, જે જિલ્લા તિજોરી અધિકારીને પણ જાણકારી મળી જાય છે. આ ઉપરાંત જે પેન્શનર ફેમિલી પેન્શન મેળવે છે, તેમને પણ હયાતીના સમયે જ પુનઃલગ્ન કર્યા નથી તે બાબતનો પણ આ પ્રમાણપત્રમાં સમાવેશ થઈ જાય છે. કોઈપણ પેન્શનર જેનું પેન્શન રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે તે 31 જુલાઈ 2025 સુધી આ સેવાનો લાભ લઈ શકે છે. આણંદ જિલ્લામાં અંદાજિત 17,500 જેટલા પેન્શનરો રાજ્ય સરકારનું પેન્શન મેળવે છે તેમ આણંદના જિલ્લા તિજોરી અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સેવાનો લાભ લેવા માટે પેન્શન ધારકો કોઈપણ નજીકની પોસ્ટ ઓફિસના પોસ્ટમેન તથા બ્રાન્ચ પોસ્ટ માસ્ટરનો સંપર્ક કરીને વિનામૂલ્યે આ સેવાનો લાભ તારીખ 31 જુલાઈ સુધી મેળવી શકે છે તેમ આણંદ પોસ્ટ ડિવિઝનના સિનિયર સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અશોક જે પરમાર દ્વારા જણાવવામાં આવ્યું.
જી સાહેબ, આપનું નામ, પરિચય?
મારું નામ એજે પરમાર છે. હું સુપ્રિન્ટેન્ડન્ટ પોસ્ટ ઓફિસ તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, સરકારશ્રીએ પોસ્ટ વિભાગ સાથે એમઓયુ કરેલ છે. અત્યારે ડિજિટલાઇઝ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે નિવૃત્ત પેન્શનરોને, શું કહેશો?
ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ સાથે એમઓયુ થયો છે અને એમાં એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે દરેક નિવૃત્ત પેન્શનરોને વિનામૂલ્યે ડિજિટલ સર્ટિફિકેટ પોસ્ટ ઓફિસ દ્વારા ઇસ્યુ કરી આપવામાં આવે છે અને અમારા પોસ્ટમેનો અને બ્રાન્ચ પોસ્ટમાસ્ટરો દરેક નિવૃત્ત પેન્શનરોના ઘરે ઘરે જઈને એમને ડિજિટલ સર્ટિફિકેટ ઇસ્યુ કરી આપે છે. જે આઈપીપીબીમાં વ્યવસ્થા છે એ પ્રમાણે એમાં ફિંગરપ્રિન્ટથી અને ઓટીપીથી ઇઝીલી ડિજિટલ સર્ટિફિકેટ ઇસ્યુ થઈ શકે છે.
નિવૃત્ત પેન્શનરોને અને સરકારને શું કહેશો?
નિવૃત્ત પેન્શનરોને મારી એ જ વિનંતી છે કે જેમ બને એમ વધુમાં વધુ આ સેવાનો લાભ લે અને એમને ટ્રેઝરી સુધી કે બેંક સુધી જવું ના પડે, એમાંથી એમને મુક્તિ મળે.
જી, આપનું નામ, પરિચય?
મારું નામ શંભુભાઈ મગનભાઈ વાળંદ છે. ભાદરણનો રહેવાસી છું. હું નિવૃત્ત શિક્ષક છું.
વડીલ, અત્યારે જે સરકારની યોજના છે હયાતી પ્રમાણપત્રની, તો પોસ્ટ વિભાગ દ્વારા જે કામગીરી ચાલુ છે તેનો શું લાભ મળ્યો?
અત્યાર સુધી અમારે નિવૃત્ત થયા પછી ટ્રેઝરીમાં જવું પડતું હતું, એ બધે જવું પડતું, એના કારણે પોસ્ટ મારફતે જે આવ્યું છે અને એ પોસ્ટવાળા સાહેબો બધા ઘેર આવીને અમારી મુલાકાત લઈ અને અમારે ઘેર બેઠા કામ કરી જાય છે. ખૂબ ખૂબ આભાર સરકારનો કે આવી રીતે અમારે નિવૃત્ત અધિકારી, નિવૃત્ત શિક્ષકોનું, ઉંમરલાયક સિનિયર સિટીઝનો માટે સરકારે સારામાં સારી વ્યવસ્થા કરી છે.
દાદા, તમારું નામ, પરિચય?
મારું નામ રાવજીભાઈ જાલમભાઈ પરમાર. હું વાલવોડમાં રહું છું, તાલુકો બોરસદ, અને શિક્ષક તરીકે પ્રાથમિક શિક્ષકમાંથી રિટાયર થયો છું.
વડીલ, અત્યારે જે સરકારની યોજના છે, તમને ઘેર બેઠા હયાતીનું આજે પ્રમાણપત્ર આપવાનું, તો તમને શું સેવા મળી, શું લાભ મળ્યો?
ઓકે, દર સાલ અમારે કેવું હોય છે કે વર્ષમાં એક વખત હયાતીનું ખાતરી કરાવવાની હોય છે, એટલે અમે ટ્રેઝરી ઓફિસમાં અથવા એસબીઆઈમાં, સ્ટેટ બેંકમાં જઈને આ બધું કરાવીએ છીએ. પણ આ વખત સરકારશ્રીની યોજના મુજબ પોસ્ટ ઓફિસના કર્મચારી સનતભાઈ અમારા ઘેર આવ્યા, અમારી ફિંગરપ્રિન્ટ લીધી, ઓટીપી આવ્યો અને અમારું હયાતીનું પ્રમાણપત્રને કમ્પ્લીટ થઈ ગયું. એટલે અમારે સરકારી યોજના મુજબ શું અમારે છેક સુધી ધક્કો ખાવાનો ના મળ્યો. અને આ સરકારનો ખરેખર આભાર એટલા માટે કે ઘેર બેઠા અમારા જેવા સિનિયર સિટીઝનને આ લાભ આપ્યો.